અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના સિમેજ ગામે શ્રી રામ ભગવાનના મહોત્સવની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સિમેજ ગામ રામમય બની ગ્રામજનો સહિત મહિલાઓ રામજી મંદિરમાં ઉમટી પડ્યા હતા. સિમેજ ગામે આરતી અને પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, તો ગામની મહિલાઓએ પોતપોતાના ઘરેથી દીવડાઓ લઈને મંદિરમાં પહોંચી હતી. ગામની મહિલાઓએ મંદિરમાં જય જય શ્રી રામના નારા લગાવ્યા હતા. જય શ્રી રામના નારા સિમેજ ગામમાં ગુંજી ઉઠ્યા હતા. તો ગામની મહિલાઓએ ભેગા મળી શ્રી રામના ભગવાનની સૌમાં આરતી કરી હતી. સિમેજના ભક્તોએ અયોધ્યામાં રામ ભગવાનની આરતીનું લાઈવ પ્રસારણ પણ નિહાળ્યું હતું. તો અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠાના અનુસંધાને સિમેજ ગામે રામજી મંદિરમાં શ્રી રામ ભગવાનની આરતી કરી ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.